તો કેમ છો બધા? આજે આપણે આ વિડીયોમાં એમેઝોનના જંગલના એવા ફેક્ટ્સ જોઈશું કે જે લગભગ તમે ક્યાંય નહીં સાંભળ્યા હોય. આપણે આ વિડીયોમાં એમેઝોન જંગલના એવા ખતરનાક પ્રાણીઓ અને એવા જીવજંતુ વિશે જાણીશું કે જે તમને ખાલી એક સેકન્ડમાં ભગવાનના ઘરે પહોંચાડી દે છે. હવે એ તો તમને ખબર જ હશે કે એમેઝોનનું જંગલ એ દુનિયાનું સૌથી મોટું અને રેઇન ફોરેસ્ટ છે, એટલે કે દુનિયાનો 20% ઓક્સિજન અહીંયાથી આવે છે અને ફોર that reason આ જંગલને પૃથ્વીના ફેફડા પણ કહેવાય છે. દક્ષિણ અમેરિકાથી બ્રાઝિલ સુધી ફેલાયેલું આ જંગલ વિશે એવું કહેવાય છે કે જો આ એક સેપરેટ દેશ હોત તો આ દુનિયાનો નવમો સૌથી મોટો દેશ હોત. એમેઝોન જંગલ દુનિયાનું સૌથી ખતરનાક જંગલ કહેવાય છે, તો દુનિયાનું સૌથી સુંદર જંગલ પણ આ જ છે. એક બાજુ સૌથી ખતરનાક જાનવરો માટે ઓળખાય છે, તો બીજી બાજુ આમાંથી મળતા સૌથી સાફ પાણી માટે પણ ઓળખાય છે. એવું કહેવાય છે કે અહીંયા જૈવ વિવિધતાનો ખજાનો છે. એમેઝોનનું આ જંગલ 9 દેશોમાં ફેલાયેલું છે. આ જંગલનો લગભગ 60% ભાગ બ્રાઝિલ, 13% ભાગ પેરુ, 10% ભાગ કોલંબિયા અને બાકીનો ભાગ ઇક્વાડોર, ગુઆના, વેનેઝુએલા, બોલિવિયા, સુરીનામ અને ગુયાનામાં ફેલાયેલું છે. એવું કહેવાય છે કે પૃથ્વી પર જેટલા પણ જીવ છે એના એક તૃતીયાંશ જેટલા એમેઝોનના જંગલમાં જોઈ શકાય છે. અહીંયા 390 અરબ વૃક્ષો છે, જેમાંથી 16,000થી વધારે એમની પ્રજાતિઓ છે. એટલું જ નહીં, પણ અહીંયા 400 જેટલી જનજાતિઓ પણ રહે છે. આ જનજાતિઓ બહારની દુનિયાથી કોઈ પણ પ્રકારનો સંબંધ નથી ધરાવતી. એમેઝોનના જંગલમાં સૌથી વધારે જો ચર્ચા થતી હોય તો એ અહીંયાની કીડીઓની થાય છે. હવે તમને લાઈફમાં કોઈક વાર તો કીડીનો ડંખ લાગ્યો જ હશે. અહીંયા એવું કહેવાય છે કે 1000 જાતના કીડા અને જીવજંતુ મળે છે. અહીંયાની સૌથી ખતરનાક કીડીનું નામ બુલેટ કીડી છે. દેખાવમાં નાની આ કીડીનું ઝેર એટલું ખતરનાક હોય છે કે જો આનો એક ડંખ તમને લાગી ગયો તો તમને ગોળી વાગે એવું ફીલ થશે. કીડીઓ પછી સૌથી ખતરનાક અહીંયાના કરોળિયા છે. અહીંયા ઘણા બધા કરોળિયાની પ્રજાતિઓ ખૂબ જ ઝેરીલી હોય છે. એમેઝોનના આ જંગલમાં આવેલા કરોળિયાની પ્રજાતિઓમાંની એક ટારાન્ટુલા નામના આ કરોળિયા સૌથી ખતરનાક હોય છે. એવું કહેવાય છે કે જો આ તમારી આંખમાં પડે તો તમારી આંખને કાચની જેમ ફોડી નાખે છે. રહસ્યોથી ભરેલું આ એમેઝોનનું જંગલ એક પહેલી જેવું છે. હવે તમને જણાવું કે આ જંગલમાં આવેલી એક નદી છે જેનું પાણી હંમેશા ઉકળતું રહે છે. એવું પણ કહેવાય છે કે આ નદીમાં કોઈ ભૂલથી પણ પડી જાય તો એની મોત લગભગ નક્કી છે. પેરુમાં આવેલી આ રહસ્યમય નદીની શોધ ભૂવૈજ્ઞાનિક આંદ્રે રૂઝોએ વર્ષ 2011માં કરી હતી. આ નદીનું નામ મથાન તુથાકુ છે અને આ નદીની જેમ જ આ નદીની શોધની કહાની પણ બહુ જ રસપ્રદ છે. આંદ્રે રૂઝોએ પોતાના નાનપણમાં આવી નદીઓની કહાનીઓ સાંભળેલી હતી અને આ કહાનીઓ એમને વિચારમાં પાડી દેતી હતી, પણ એમને તો ખબર પણ નથી કે આવી નદીઓ ખરેખર અસ્તિત્વ ધરાવે છે. હવે આંદ્રે રૂઝોના પ્રમાણે જો કોઈ માણસ કે જીવજંતુ આ નદીના ઉકળતા પાણીમાં પડે તો એની મોત પણ થઈ શકે છે. એવું કહેવાય છે કે આ નદીમાં પાણીનું તાપમાન લગભગ 80 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. રૂઝોએ આ નદી વિશે the boiling river નામની બુક પણ લખી છે. તો આ હતા થોડા ઘણા ફેક્ટ્સ એમેઝોન જંગલ વિશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ ફેક્ટ્સ અને હોરર ફેક્ટ્સ જો તમે જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે દર વીક 2થી 3 વિડીયોઝ અપલોડ કરીએ છીએ, તો જોવાનું ના ભૂલશો અને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હું મળું તમને નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching.